નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા ગ્રામ્યના ફાજલપુર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી કતાર જોવા મળી હતી. સમગ્ર રાજ્યની આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. વડોદરા ગ્રામ્યની જો વાત કરીએ તો 250 કરતાં વધુ ગ્રામ પંચાયતમાંથી 218 ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને 34 જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ ચૂકી છે. વડોદરા ગ્રામ્યના ફાજલપુર ગામે વહેલી સવારથી મતદારોની કતાર જોવા મળી હતી. મતદારોએ ઉત્સાહની સાથે મતદાન કર્યું હતું. ફાજલપુર ગામની વાત કરીએ તો પાંચ જેટલા મહિલા ઉમેદવારો સરપંચના દાવેદારી નોંધાવી હતી. તમામ જગ્યા પર પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ વડોદરા શહેર પોલીસના કાર્યક્ષેત્રમાં જુદા જુદા ગામડાઓની અંદર પંચાયતનું ઇલેક્શન પોલીસ બંદોબસ્ત હેઠળ ખૂબ શાંતિમય વાતાવરણમાં ચાલી રહ્યું છે. અહીંયા નંદેસરી ખાતે ફાજલપુર ગામની અંદર 4 બૂથ છે. છાણીની અંદર પણ 3 બિલ્ડિંગ અને 11 બૂથ છે અને કુલે તાલુકાના વડોદરા તાલુકાના 100 બૂથ, 102 બૂથનું ખૂબ શાંતિમય વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે પંચાયતનું ઇલેક્શન ચાલી રહ્યું છે. જરૂરી પોલીસ વ્યવસ્થાની સાથે વહીવટી તંત્રએ પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. લોકોને કોઈ વોટિંગ આપવામાં અગવડ ન પડે તેની પણ તકેદારી રખાઈ રહી છે અને હાલ નિષ્પક્ષ રીતે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ચાલુ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.